ગોપાલ ઈટાલિયા જ્યારથી વિસાવદરમાં જીત્યા ત્યારથી એક નામ ખૂબ જ ચર્ચામાં છે અને એ છે જવાહર ચાવડાનું. ઇટાલિયાના જયકારા સાથે જવાહર ચાવડાના જયકારા રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. જોકે હાલ બળવાખોર નેતા તરીકેની છાપ ધરાવતા જવાહર ચાવડા એ ગામોમાં જઈ રહ્યા છે જ્યાં ઇટાલિયાને સૌથી વધુ મત મળ્યા છે. ભવ્ય વરઘોડા સાથે જવાહર ચાવડાનું ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે મૂળ કોંગ્રેસી અને હાલ ભાજપના નેતા જવાહર ચાવડા આમ આદમી પાર્ટીમાં જોડાશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને શું જવાહર ચાવડા કોઈ રાજકીય સોગઠા ગોઠવી રહ્યા છે તેના વિશે વાત કરીએ Vaat Gujarati પર. જવાહર ચાવડા જિંદાબાદ. વિસાવદર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ ત્યારે વિજય સરઘસમાં આપના કાર્યકરો અને ખુદ ગોપાલ ઈટાલિયા પણ જવાહર ચાવડાના નામનો જયકાર કરતા હતા. એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયાએ પણ જીત બાદ કહ્યું હતું કે અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે અને મને ખુશી એ વાતની છે કે ભાજપના અનેક લોકોએ પણ મને સહયોગ કર્યો છે. ગોપાલ ઇટાલિયાનો આ જવાબ જવાહર ચાવડાએ મદદ કરી છે એની સાબિતી નથી, પરંતુ અંદર ખાને ચાલતા રાજકારણની ક્યારેય કોઈ સાબિતી મળી નથી અને કદાચ મળશે પણ નહીં. પરંતુ એક વાત ચોક્કસ છે કે જવાહર ચાવડા ભાજપથી નારાજ હતા એટલે ઇટાલિયાનો ઈશારો અને હવે જવાહર ચાવડા એ જ ગામોમાં જઈ રહ્યા છે જ્યાં ગોપાલ ફાવ્યા છે. તેથી રાજકીય વર્તુળોમાં પક્ષપલટાની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. જવાહર ચાવડા તેર ગામોમાં ગયા છે અને આ એ ગામો છે જ્યાં ચૂંટણીમાં ઇટાલિયાને સૌથી વધુ મત મળ્યા છે. આ ગામોમાં ઇટાલિયાને મળેલા મતની ટકાવારી સરેરાશ ટકાવારી કરતા પણ ઊંચી છે. જામુડા ગામમાં જવાહર ચાવડાનું ઘોડા પર બેસાડીને ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ગામમાંથી કુલ આઠસો એકત્રીસમાંથી ગોપાલ ઇટાલિયાને ચારસો બાવન મત મળ્યા હતા, જ્યારે ભાજપને ત્રણસો છ મત મળ્યા હતા. જો મોણિયા ગામની વાત કરીએ તો મોણિયા ગામમાં કુલ ચૌદસો ચોત્રીસમાંથી અગિયારસો ચોત્રીસ ગોપાલ ઇટાલિયાને, જ્યારે ત્રણસો પચીસ મત ભાજપને મળ્યા હતા. રાજપરા ગામમાં સાતસો બાવીસ મતમાંથી ત્રણસો ચોવીસ મત ઇટાલિયાને અને બસો નેવ્યાસી મત ભાજપને મળ્યા હતા. લાલપુર ગામમાં કુલ એક હજાર બાવનમાંથી છસો છ જેટલા મત ઇટાલિયાને અને ત્રણસો તેત્રીસ જેટલા મત ભાજપને મળ્યા હતા. વેકરિયા ગામમાં આઠસો પિસ્તાળીસમાંથી પાંચસો તેતાળીસ મત ઇટાલિયાને અને એકસો બાસઠ મત ભાજપને મળ્યા હતા.
જેતલવડ ગામમાં પણ કુલ તેરસો સત્યાવીસમાંથી આઠસો પચાસ મત ગોપાલ ઇટાલિયાને અને ત્રણસો ત્યાસી મત ભાજપને મળ્યા હતા. જ્યારે વાત ઘોડાસળ ગામની કરીએ તો અહીંયા સાતસો ચોર્યાસી મતમાંથી ચારસો છપ્પન જેટલા મત ઇટાલિયાને અને બસો બે મત ભાજપને મળ્યા. જ્યારે પિયાવા ગામમાં સાતસો સત્તાણુંમાંથી ચારસો પાસઠ જેટલા મત છે તે ગોપાલ ઇટાલિયા અને બસો સાત જેટલા મત ભાજપને મળ્યા હતા. રામપરા ગામમાં ત્રણસો ચુમ્માલીસમાંથી એકસો નેવ્યાસી મત ઇટાલિયન અને ભાજપને એકસો સત્યાવીસ મત મળ્યા હતા. જ્યારે વડાળા ગામમાં કુલ ચારસો ચોવીસ મતમાંથી બસો ઓગણત્રીસ મત ગોપાલ ઇટાલિયન અને એકસો અડસઠ જેટલા મત ભાજપને મળ્યા હતા. જ્યારે દાદર ગામમાં આઠસો ચૌદમાંથી ચારસો ચોસઠ જેટલા મત છે તે ગોપાલ ઇટાલિયન અને બસો ત્રાણું જેટલા મત ભાજપને મળ્યા હતા. જ્યારે લેરિયા ગામમાં કુલ અગિયારસો છેતાળીસમાંથી છસો નવ્વાણું મત ગોપાલ ઇટાલિયન અને ત્રણસો પંચોતેર મત ભાજપને મળ્યા હતા. જ્યારે ભટવાવડી ગામમાં ગોપાલને ત્રીસ અને ભાજપને અઠ્ઠાવન મત મળ્યા હતા. એટલે કે જ્યાં જ્યાં ઇટાલિયાને વધુ મત મળ્યા ત્યાં ત્યાં જવાહર ચાવડા જઈ રહ્યા છે. ગામડાઓમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને આગેવાનો સાથે જવાહરભાઈ ચર્ચા કરતા જોવા મળી રહ્યા છે. જોકે આ બધાની વચ્ચે બીજી વાત એ પણ છે કે જવાહર ચાવડા છેલ્લા પંદર દિવસથી તેમના સમર્થકો સાથે મુલાકાત કરી રહ્યા છે. રોજ સેંકડો લોકો સાથે મુલાકાત કરી રહેલા જવાહરભાઈ કંઈક મોટું કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. નેતાઓ સમર્થકો સાથે મળતા હોય છે, પરંતુ હાલ અચાનક સમર્થકો સાથેની આ વધતી મુલાકાતો કંઈક બીજો જ ઈશારો કરી રહી છે. તો બીજી તરફ આહિર સમાજના કાર્યક્રમમાં જવાહર ચાવડાએ કહ્યું હતું કે મારે તમારો રાજકીય લાભ નથી જોતો અને વિસાવદર તાલુકામાં સમાજ બનાવજો અને એક સાથે રહેજો, જ્યાં જરૂર હશે ત્યાં હું ઊભો રહીશ. એટલે કે જવાહર ચાવડાએ સાંકેતિક ઈશારો કર્યો કે વિસાવદરમાં સંગઠનની તાકાત મજબૂત છે. એટલે કે ચૂંટણીમાં જવાહર ચાવડાએ અંદર ખાને ગોપાલ ઇટાલિયાને મદદ કરી છે અને ભાજપ સામે બળવો કર્યો હોવાની ચર્ચા છે. જવાહર ચાવડાની વાત કરીએ તો તેઓ ભાજપના એક જાણીતા નેતા છે અને ભાજપની સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે. જવાહર ચાવડા મૂળ કોંગ્રેસના નેતા હતા અને બાદમાં ભાજપમાં જોડાઈ ગયા હતા, જેના કારણે તેને બળવાખોર નેતા તરીકે પણ ઓળખવામાં આવે છે. જોકે આ બધાની ચર્ચા વચ્ચે એક ચર્ચા એવી પણ છે કે જવાહર ચાવડાએ ભાજપ સામે બદલો લઈને સાટું વાળ્યું છે. જવાહર ચાવડા એ જ ગામોમાં જઈ રહ્યા છે જ્યાં આમ આદમી પાર્ટીને વધારે મત મળ્યા છે. એટલે કે એનો સીધો અર્થ એ થાય છે કે વિસાવદર પેટા ચૂંટણીમાં આ ગામોમાં થયેલા મતદાનમાં આમ આદમી પાર્ટીમાંથી જવાહર ચાવડાનો રોલ હતો, એટલે ગોપાલ ઇટાલિયાને વધારે મત મળ્યા. ત્યારે આગામી સમયમાં વિસાવદરમાં શું નવા જૂની થાય છે, ગુજરાતની રાજનીતિમાં કોઈ મોટા ઉલટફેર આવે તો નવાઈ નહીં. અને હવે ફ્રન્ટ ફૂટ પર લડી રહેલા જવાહર ચાવડા કમળ મૂકીને સાવરણો હાથમાં લે છે કે કેમ એ તો સમય જ બતાવશે. તો આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક રાજકીય વાતો કરતા રહેશું અને મળતા રહેશું Vaat Gujarati પર.